નમસ્કાર દર્શકો, ALL INDIA VOICEમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફળોના રાજા કેરીની. ચાલો પણ આજે અમદાવાદ ખાતે આવેલ નરોડાની ફ્રૂટ માર્કેટની વિઝિટ કરીએ.
40 વર્ષથી અમે આ ડાયરેક્ટ ગાર્ડનમાંથી કેરી વેચીએ છીએ. અમદાવાદમાં બધા અમારી નકલ કરે છે, પણ જે માણસો દક્ષતા રાખીને કેજે બ્રાન્ડની કેરી લે છે એ ક્યારેય છેતરાતા નથી. તમે આ પેટીઓ ઉપર ડાયરેક્ટ ગાર્ડનની કેજે કેરી જોઈ શકો છો. કેજેના બોક્સ આખા અમદાવાદમાં ફરતા હોય છે. આવી ડુપ્લિકેટ બ્રાન્ડો ઘણા લોકો બનાવવાની કોશિશ કરે છે, પણ કામયાબ થતા નથી. જોઈ લો.
સાહેબ, સૌથી પહેલા આપણું નામ અને પરિચય.
મહેન્દ્રભાઈ નામ છે, કેજે ઠક્કર અમારી બ્રાન્ડ છે.
રાજાનો જે ફલ કહેવાય, કેસર કેરી, કેરી જે બી કહેવાય,
કેરીનો રાજા આખા ઇન્ડિયામાં હાફૂસ કેરી સૌથી બેસ્ટ આવે છે. સૌથી બેસ્ટ રત્નાગીરીના સમુદ્ર કિનારાના બગીચાની કેરી અમારે ત્યાં જ આવે છે. કેજે માર્કથી આવે છે. જુઓ, અહીંયા કેજે અહીંયા લગાવો તમે. આ કેજે માર્ક ડાયરેક્ટ ગાર્ડનમાંથી ભરાય છે અમારી. આખા અમદાવાદમાં ઓરિજિનલ એક જ બ્રાન્ડ કેજે, વર્ષો જૂની બ્રાન્ડ, પ્યોર માલ આવે. હાફૂસ કેરી આવે, પાયરી કેરી આવે, બેસ્ટ કેરી.
કેરી ગરમીમાં આવે છે, કેરીની ખાસિયત શું અને કેરીને લોકો શેના માટે વધારે પસંદ કરે છે?
કેરીનો સ્વાદ જ બહુ સારો છે. કેરી બહુ વ્યાજબી ભાવની વસ્તુ છે, અંદરથી નિખાર લાવે છે.
આ વર્ષે ગરમી વધારે છે અને ગયા વર્ષે ગરમી વધારે હતી, તો બંનેમાં કેરીમાં ભાવમાં ફેરફારમાં શું ફરક?
ભાવ અત્યારે મીડિયમ ભાવ છે. કેરીનો ફલ અત્યારે આ વર્ષે ઓછો છે, એટલે એટલા બધા મીડિયમ પણ નથી, પણ કમ્પેરેટિવલી ભાવ બરાબર વ્યાજબી છે. અત્યારે 3000, 3500, 4000 રૂપિયામાં 5 ડઝન સારી કેરી વેચાય છે. આવી હાફ પેટી જે તમે વીડિયો લીધી એ 2500ની આડેગાળે વેચાય છે. 3 ડઝન, 3.5 ડઝન, 4 ડઝન.
મિડલ ક્લાસ લોકોને કેરી ખાવાનો મોકો ક્યારે મળશે?
મિડલ ક્લાસને કેરી ખાવાનો મોકો બસ 15-20 દિવસમાં મળશે. કેસર કેરી આવશે, પણ એનો બી ભાવ થોડો 800થી 1000 રૂપિયા, 1500 રૂપિયા સુધી રહેશે 10 કિલોનો ભાવ.
એવું કહેવામાં આવે છે કે વરસાદ પછી કેરી ખાવાની મજા બગડી જાય છે, વરસાદ પછી કેરીઓ નથી ખાતા, એનો શું મતલબ?
વરસાદ પછી કેરીની અંદર જ્યારે રોહિણી નક્ષત્ર બેસી જાય પછી થોડો જીવાત થવાનો ભય રહે છે, પણ એવું સદંતર હોતું નથી. વણિક લોકો એવું માને છે. બાકી બેઝિકલી વરસાદ પછી જ યુપીમાં કેરી આવતી હોય છે, એટલે એની કોઈ ચિંતા કરવાનું કામ નથી.
માર્કેટમાં એક અફવા ફેલે છે, બજારમાં અફવા ફેલે છે કે જે કોઈ ફલ ફ્રૂટ હોય એને કેમિકલથી પકાવતા હોય, એના વિશે તમે શું જણાવશો?
તદ્દન ખોટી વાત છે. કેરી આટલી બધી ગરમીમાં માણસ બી પાકી જાય છે, કેરી એની મેળે પાકી જાય છે. બીજું, વિશેષ કરીને અત્યારે હેલ્થ ખાતાનું એપ્રુવડ કરેલું એફએસએસઆઈ એપ્રુવડ ઇથિલિનનો પાવડર આવે છે. કેરી ગરમી વગર પાકે જ નહીં, એટલે ઇથિલિનનો પાવડરની પૂડી મૂકવામાં આવે છે, જે કોઈ નુકસાન કરતી નથી શરીરને.
અને કોઈ ઓળખ કરવી હોય કે આ ફલ ફ્રૂટ છે જે કુદરતી પાકેલા છે કે અથવા કેમિકલથી પાકેલા છે, એની ઓળખ કેવી રીતે કરાય કે એવું કોઈ છે વસ્તુ?
ઓળખ કંઈ હોતી નથી. કેરીને હીટ આપવી જરૂરી હોય છે. જે ઘરે આપો તો મોડી પાકે, પણ હીટ આપવાથી કોઈ નુકસાન થતું નથી.